Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર કરેલી વિવાદિત ટિપ્પણીના કારણે હવે ક્ષત્રિય સમાજ બદલો લેશે ને તેના માટે જ આજે મોટી સંખ્યામાં રાજકોટ કલેક્ટર કચેરી ખાતે ફોર્મ લેવા માટે ક્ષત્રિય સમાજની મહિલાઓ પહોંચી હતી. જેમાં જે ક્ષત્રિય સમાજમાં જે વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને હવે parshottam rupala સામે ઉમેદવારી નોંધાવવા માટે આ મહિલાઓ છે તે રાજકોટ કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને આને લઈને naynaba jadeja દ્વારા મોટી વાત કહેવામાં આવી છે ને એમની વાત ઉપરથી એવું પણ લાગી રહ્યું છે કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પર બેલેટ પેપરથી ચૂંટણી કરાવી શકે છે. શું કહી રહ્યા છે naynaba jadeja, વાત કરીશું આ વીડિયો. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજનો વિવાદ છે છેલ્લા 15 દિવસથી રાજકોટમાં ચાલી રહ્યો છે. Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે તેના કારણે ભારે રોષ અને નારાજગી પણ જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીનો પણ હવે ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને આને લઈને જે રીતે થોડાક દિવસ અગાઉની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના જે આગેવાન છે તૃપ્તિબા રાહુલજી, તેમના દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે રાજકોટ બેઠક પર Parshottam Rupalaના વિરોધમાં ઉમેદવારી કરશે અને આને લઈને હવે સમય આવી ગયો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે મેદાને જોવા મળી રહી છે. આજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા જે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી છે ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા ઉમેદવારી માટે parshottam rupala સામે ફોર્મ લેવામાં આવ્યા છે. આને જ લઈને જે naynaba jadeja છે તેઓ પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમના દ્વારા એક મહત્વની વાત કરી છે. તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજની 384 જેટલી મહિલાઓ છે તે parshottam rupala સામે વિરોધ સાથે ફોર્મ ભરશે અને આગામી જે ચૂંટણી છે લોકસભાની રાજકોટ બેઠક પરથી તે તેઓ પૂરતા પ્રયાસ કરશે કે બેલેટ પેપર ઉપર થાય. તેના કારણે અન્ય સમાજના જે લોકો છે જે ભારતીય જનતા પાર્ટી સામે નારાજ છે, રોષ છે, તેના કારણે તે બેઠક છે ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું કામ કરશે. પહેલાં તો naynaba jadeja શું વાત કરી રહ્યા છે તે સાંભળી લો.
લોકો આવ્યા હતા, મતલબ એ લોકોએ પહેરીને આવ્યા હતા કે ભાઈ મોદીને હટાવો અને દેશને બચાવો, તો એનો રોષ હતો. એટલે સમજી શકીએ છીએ કે આવા ઘણા લોકો પણ હશે કે જે આ દિશામાં જવા માંગતા હશે. તો અમે એવું જ કહીએ છીએ કે જે લોકો પણ આવી રીતે રોષે ભરાયેલા છે એ અમારા સંપર્કમાં આવે તો અમારી સાથે જોડાઈને પણ એ લોકો આનો વિરોધ કરી શકે. હા, ચોક્કસપણે તુષારભાઈ, થોડું કોમ્પ્લિકેટેડ છે, પણ સીધી ભાષામાં સમજાવું, સરળ ભાષામાં, તો લોકસભાની જે ચૂંટણી હોય છે એમાં એવું હોય છે કે જો 384 ફોર્મ, 384 ઉમેદવાર થાય તો આ ચૂંટણી બેલેટ પેપરથી થાય છે.
જી.
એટલે અમારો ઈરાદો એ છે કે આ ચૂંટણી જો બેલેટ પેપરથી થાય તો નહીં ફક્ત અમારો જ સમાજ નહીં, અન્ય સમાજ છે, અન્ય એવા લોકો છે કે જે ભાજપથી ત્રસ્ત છે, ભાજપથી થાકેલા છે, એની માનસિકતાથી થાકેલા છે અને બેરોજગાર છે, જે લોકો શિક્ષણની આટલી કથળી ગયેલી પરિસ્થિતિથી થાકેલા છે, ગૃહિણીઓ છે, આવી ઘણા લોકો છે જે કદાચ ભાજપની વિરુદ્ધમાં જઈને પણ વોટિંગ કરે.
આ હતા naynaba jadeja. તેમના દ્વારા એક રણનીતિ બનાવવામાં આવી છે અને આગામી સમયમાં ઠેર ઠેર આ પ્રકારે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમના દ્વારા Parshottam Rupalaના વિરોધમાં આ રાજકોટ બેઠક પર આ પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું છે. અને હવે જોવું રહ્યું કે આ વિવાદ ક્યારે શાંત થાય છે અને શું માત્ર રાજકોટ બેઠક પર કે અન્ય બેઠકો ઉપર પણ ક્ષત્રિય સમાજ આ પ્રકારે રણનીતિ અપનાવશે, તે તમામ બાબતો ઉપર હાલ સવાલ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.